ગજરાબા પૂરો પરિવાર મળી આજે ગુરુ મહારાજના નામ સ્મરણના અર્થે જે મહિમા રાખ્યો, ખૂબ ખૂબ ધન્યવાદ કહેવાય. બહુ પ્રેરણાલાયક મહિમા છે. આપણને આપણા જીવનની અંદરમાં થોડો આજે આપણને થોડું મય ઉતરે એવો મહિમા. બોલવા કરતા વર્તન વર્તેલું જે હોય છે ને એ વધારે અસર કરે છે. બોલવા વાળું વચને અસર કરે, પણ વર્તન તો વધારે અસર કરે. વર્તન વાળું જલ્દી આપણને વર્તનમાં લાવે. મહાપુરુષનું તો વચને કામ કરે, મહાપુરુષનું તો નયણ મળી જાય તો નયણે કામ કરે, એક નજર મળી જાય તો નજરે કામ કરી દે. આપણા ગુરુ મહારાજનો તો મહાપુરુષનો સ્પર્શ પણ કામ કરી જાય. થોડા અડી ગયા હોય તો એ મારવાલ નહીં પેલું કહેતા કે કંચન લોહા કંચન થઈ જાય, કે મોઢ ભર્યું અડી જાય તો અડી જાય તો. એક ભાઈ તો વળી પાછો આવું બધું વાપર્યું ને એટલે ઘેર ગયો ને ઘેર જઈને ગાડીનો ધરો પડ્યો તો એ લઈને આવ્યો. અને મહારાજને હોય અડાડી અડાડી કરે. મહારાજ પાછળ જોયું કે મારું વાલું શું અડે છે આ બધું? હવે આવો આ કોઈ ધારા તો આ મેળ પડે બધા ધારાથી કોઈ મેળ ના આવે. આપણો સ્વયંનો સ્પર્શ થવો જોઈએ. આપણે એમને કેવા મળ્યા છીએ, મળવું જોઈએ. આપણે આપણે સ્પર્શ કરવો જોઈએ. કાં તો ગુરુ મહારાજ આપણો સ્પર્શ કરે, કાં તો આપણે ગુરુને મળી જઈએ. જેવી રીતે નદી સાહરને મળે એમ, જેવી રીતે બેન એક દીકરી આજે લગ્ન કરીને એના પતિને મળીને એક રૂપ થઈ જાય. વર્ષે દાડે એના પરિવારની અંશની પર પ્રાગટ્ય થાય. આપણે આપણા ગુરુ મહારાજને મળી જાય તો અવિનાશીનું પ્રાગટ્ય થઈ જાય, ભગવાનનું પ્રાગટ્ય થઈ જાય. ચોથા પદનો ભેદ જાણે જાણો હરિનો દાસ. ચોથું પદ આપણને અવિનાશી પદ પ્રાગટ્ય કરી દે. એવો આજે અને હાલમાં પ્રત્યક્ષ અને પ્રગટા મહિમા આપણો અવિનાશીનો છે. અને એ અવિનાશી યોગ, હે અર્જુન, મેં સૂર્યને કીધો, આજે હવે હું તને કહું છું, હાલ એ જ આ હવે આપણને કે છે મહાપુરુષો, એ જ અવિનાશી યોગ.
આવો અવિનાશી યોગ પરંપરા સદીઓથી ચાલતો આવતો. એક મહાપુરુષે કહ્યું કે ભાઈ એવો મહિમા છે ને, આ તો આ તો જે પેલો નથી પેલો ગોળ ખાઈ ગયો મૂંગો મોણ ખાઈ ગયો એટલે કાકડીઓ કૂટવા મોજ્યો. બોલો એને કૂદકા માર્યા હતા મારો હાલો રાજુરાવ એવો ખુશ થઈ ગયો, એવો ખુશ થઈ ગયો. આ આ આ મહિમા તમારા ભીતરની ઘટના તમારા અંતર તમે સમજો તો વાત બરોબર, આપણે હું સમજો તો મને એમ એવો એવો અવિનાશી યોગ છે. એક એક સ્પર્શ થઈ જાય આપણા સંતનો, આપણા ગુરુ મહારાજનો, જેમ જેને તમે જોવાનું આપણે સ્પર્શ થયો છે. તમારો અવિનાશી પ્રાગટ્ય થઈ, તમારો આત્મા સ્વરૂપ પ્રાગટ્ય થઈ ગયું. આ જગતની અંદરમાં માતા પિતાથી શરીર પ્રાગટ્ય થાય છે. નવ મહિને એનું ઘડતર થાય, પરંતુ સદગુરુ મહારાજથી આત્માનું પ્રાગટ્ય થાય છે, સ્વરૂપનું પ્રાગટ્ય થાય છે. આમની અંદરમાં બહુ મહત્વનો મહિમા છે. બે બે એટલે તો મહાપુરુષે કહ્યું પેલી નમણ માતા પિતાને, પછી ચોથી આપણા ગુરુ મહારાજને. આ બે નમવા જેવી બાબત જ છે, માતા પિતા અને ગુરુ. તમે જો અહીંયા અહીંયા પ્રાગટ્ય થયું ને અહીંયા સફળતા પ્રાપ્ત થઈ. સદગુરુ વગર કોઈ સફળતા પ્રાપ્ત ન થાય. સ્પર્શ કરી જુઓ જો, અને જે સ્પર્શ થયો છે જેને એ હમ તુમ ગુમ ઓર દફતર ગુમ. એટલા માટે આપણા ભગવાન પણ ગીતાજીની અંદરમાં સુંદર વાત કરે, અસાત્મા રતિ રેવ સદાત્મા તૃપ્ત ચ માનવ આત્મનેવ સંતુષ્ટ તાસ્ય કાર્ય ન વિદ્યતે. પોતે પોતાની અંદરમાં જમ સાહર સાહરની અંદરમાં લહેરી રહ્યો છે, એમ તમારું સ્વરૂપ તમારા ભય લહેરાઈ રહ્યું છે. એવો એવો ગુરુ મહારાજનો આપણા આપણા ઉપર હાલ પ્રત્યક્ષ પ્રગટ કરી જુઓ, સ્પર્શ મળી જવો એકવાર તમે જો ના મળ્યા હોય, અને જે મળ્યા છે એને એને તો મોજ છે અમને આમાં. બીજા તમારે કદી એ ફેર ફેર તમારે દૂધમાંથી દહીં, દહીંમાંથી મોખણ ને મોખણમાંથી ઘી, ફેર હવે આ કોઈ દાડો તમારે મોખણ ના થાય, દહીં ના થાય ને દૂધે ના થાય. ઓમ ને ઓમ ઉપર જાય, પાછો ના આવે. અને શું ના કહેવાય, શું કહેવાય, પાછા લાવે પાછા પડે. એવો એવો અવિનાશી યોગ છે. કરી જવો આપણા ગુરુ મહારાજને સ્પર્શ માટે આજનો યોગ બહુ પ્રેરણાલાયક અને બહુ આપણા અંતરમાં ઉતારવા જો. આપણા મહાપુરુષો હાલ પ્રત્યક્ષ અને પ્રગટ સાક્ષાત્કાર દર્શન કરાવતા, પ્રગટ કરાવતા એવા પુરુષોને સર્વને નમન કરીને વાતને પૂરી કરું છું. બોલો સદગુરુ મહારાજ.